પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 69 અને પાંચમી કલમમાં દાઉદ ભક્ત સૈન્યોના પ્રભુ યહોવાની આગળ પોતાનો પક્ષ રજૂ કરે છે. હે ઈશ્વર, તમે મારી મૂર્ખાઈ જાણો છો અને મારા દોષ તમારાથી છુપાયેલા નથી. O God, you know my foolishness. હિબ્રુમાં મારી મૂર્ખાઈ માટેનું જે અર્થઘટન છે એ my simplicity, મતલબ મારી સાદાઈ, મારું ભોળપણ કે મારી નિખાલસતા પણ થાય છે. દાઉદ ભક્ત એ માન્ય રાખે છે કે ઈશ્વર તેના જીવનની તમામ સારી અને નરસી બાબતોથી માહિતગાર છે. ઈશ્વર તેની નિખાલસતા જાણે છે અને ઈશ્વરની આગળ દાઉદના દોષ પણ ખુલ્લા છે. ઈશ્વરથી કાંઈ છુપાવી શકાતું નથી અને ઈશ્વરથી છુપાઈ રહેવાતું પણ નથી. દાઉદ ખાતરીપૂર્વક જાણતો હતો કે તેનો દ્વેષ કરનાર અને નાશ ઈચ્છનાર તેના શત્રુઓનું તેણે જાણી જોઈને કાંઈ ભૂંડું કર્યું નહોતું, પરંતુ તેઓએ કુયુક્તિથી દાઉદને વિના કારણ અને ગેરવાજબી રીતે અન્યાય કર્યો હતો અને દાઉદ વિશે ઘણું બધું જૂઠ ફેલાવ્યું હતું. પરિણામે કલમ 12માં દાઉદ ભક્ત જણાવે છે કે ભાગળમાં બેસનારાઓ મારી મસ્કરી કરે છે અને છાકટાઓ મારા વિશે રાસડા ગાય છે. Those who sit at the gate mock me, and I am the song of the drunkards. ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખનાર દાઉદ, જેણે પ્રભુમાં જીવવાને લીધે વિરોધીઓના મેણા સહન કર્યા હોવા છતાં હવે આગેવાનોમાં અને નશેડીઓમાં તે મસ્કરીનું કારણ બન્યો હતો. અને એનું દાઉદને દુઃખ હતું ખરું, પરંતુ તેને એ પણ દહેશત હતી કે તેની આવી પરિસ્થિતિને લીધે બીજા લોકો જેઓ યહોવાની રાહ જુએ છે તેઓની ફજીતી ના થાય અને યહોવાને શોધનારાઓનું અપમાન ના થાય. કલમ 5થી 7માં દાઉદ લખે છે કે હે ઈશ્વર, તમે મારી મૂર્ખાઈ, મારું ભોળપણ જાણો છો અને મારા દોષ પણ તમારાથી છુપાયેલા નથી. હે સૈન્યના પ્રભુ યહોવા, તમારી રાહ જોનારા મારે લીધે ફજેત ન થાય. હે ઇસરાયેલના ઈશ્વર, મારે લીધે તમને શોધનારાઓનું અપમાન ન થાય, કેમ કે તમારે લીધે મેં મેણા સહન કર્યા છે અને મારા મુખ પર શરમ પથરાયેલી છે. ભલા આપણા વ્યક્તિગત જીવનને લીધે અન્ય કોઈને આત્મિક નુકસાન ના થાય તેની આપણે કાળજી રાખીએ. આમેન.